બપોરે 1 વાગ્યા સુધી 3 જિલ્લા સાવધાની રાખજો. દક્ષિણ ગુજરાતના 3 જિલ્લા સાવધાન, કારણ કે હવામાન વિભાગે બપોરે 1 વાગ્યા સુધી વરસાદની આગાહી કરી છે. નવસારી, ડાંગ, વલસાડ ઉપરાંત દમણ અને દાદરાનગર હવેલીમાં હવામાન વિભાગનું વરસાદ અંગે ઓરેન્જ એલર્ટ. 3 જિલ્લામાં તેજ પવન સાથે અતિ ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતના અન્ય 17 જિલ્લામાં યલો એલર્ટ અપાયું છે. ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. બપોરે 1 વાગ્યા સુધી દક્ષિણ ગુજરાતમાં ખાસ વરસાદ થઈ શકે છે. 17 જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 3 જિલ્લામાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. રાજ્યમાં 5 દિવસ વરસાદની હવામાન વિભાગની આગાહી. દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી. નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની વકી. પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદામાં યલો એલર્ટ. સુરત, ડાંગ, તાપીમાં વરસાદનું યલો એલર્ટ. આવતીકાલે પણ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની વકી છે.
gujarat रीजन के जो डिस्ट्रिक्ट है जहाँ पे वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली। और जहाँ पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी वो डिस्ट्रिक्ट है पंचमहल, छोटा उदयपुर, नर्मदा, सूरत, डांग और तापी डिस्ट्रिक्ट है।
તો સૌરાષ્ટ્ર વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં વરસાદની આગાહી. રાજકોટ, જુનાગઢ, દીવમાં પણ ભારે વરસાદની આગાહી. એક દિવસ બાદ અતિ ભારે વરસાદની આગાહી. જુનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં અતિ ભારે વરસાદની આગાહી.
अमरेली, भावनगर, गिर सोमनाथ और दीव के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है और राजकोट और जूनागढ़ के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे 3 के लिए जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है अमरेली, भावनगर, गिर सोमनाथ और दीव डिस्ट्रिक्ट है। और जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो सुरेंद्रनगर, राजकोट, पोरबंदर, जूनागढ़ और बोटाद डिस्ट्रिक्ट शामिल है।
તો રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. 17થી 24 જુલાઈ સુધી રાજ્યમાં વરસાદ ભૂક્કા બોલાવશે. 15મી જુલાઈએ વધુ એક સિસ્ટમ બનવાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં મધ્યમથી અતિભારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદનું અનુમાન છે. સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં ભારે વરસાદનું અનુમાન છે. ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા. ગાજવીજ સાથે વરસાદ રહેવાનું અનુમાન છે.
ચીનમાંથી આવતા અવશેષોના કારણે બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે અને 15મી તારીખે એ સિસ્ટમ બનવાની શક્યતા છે, જેના કારણે તારીખ 17થી 24માં રાજ્યના ઘણા ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. કોઈ ભાગમાં હળવા, કોઈ ભાગમાં મધ્યમ, કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે અને ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે, અતિભારે અથવા હળવો વરસાદ થઈ શકે, જે વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહે છે.
વલસાડ જિલ્લામાં અનરાધાર વરસાદ. ધોધમાર વરસાદથી નદી નાળા છલકાયા. મધુબન ડેમના 8 દરવાજા ખોલવામાં આવ્યા. ભારે વરસાદથી કોલક નદીમાં ઘોડાપૂર આવ્યું. રસ્તા પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. હજુ પણ ભારે વરસાદની આગાહી છે. તો કોલક નદીમાં ઘોડાપૂર આવ્યું છે, જેથી સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. બીજી તરફ રસ્તા પર નદી વહી રહી હોય તેવા દ્રશ્યો સર્જાયા અને જેથી વાહન ચાલકો અટવાયા હતા. તો વલસાડમાં હાલ ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. કોલક નદી અને સાથે ખનકી ઓવરફ્લો થઈ છે, જેથી સ્થાનિકોને પારાવાર હાલાકી પડી રહી છે. ધોધમાર વરસાદના કારણે હાલ લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. gujarat ભાજપને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. કિરીટ પટેલને મળી શકે છે મોટી જવાબદારી. દિલ્હીમાં કિરીટ પટેલે અમિત શાહ સાથે મુલાકાત કરી છે. કિરીટ પટેલે શાહ સાથેની મુલાકાતના ફોટો શેર કર્યા છે. અગાઉ મહામંત્રી તરીકે ખાલી જગ્યામાં સામેલ કરવાની તજવીજ હતી. નવા સંગઠનમાં મોટી જવાબદારી મળી શકે છે. કિરીટ પટેલ હાલ જુનાગઢ જિલ્લાના ભાજપના પ્રમુખ છે. કિરીટ પટેલની જુનાગઢ બેઠકના દાવેદાર તરીકે તેમનું નામ ચર્ચામાં છે. તો ભાજપ કડવા પટેલમાંથી મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્ર પટેલ છે. લેવા પટેલ સમાજના આવતા સૌરાષ્ટ્ર કિરીટ પટેલ આગામી સંગઠન મહત્વની જવાબદારી તેઓને મળી શકે છે. તો આ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મહત્વનું છે કે વિસાવદર બેઠક પરથી 2022માં વિધાનસભા બેઠકના દાવેદાર હતા. 2022 વિધાનસભા અને 2024 લોકસભાના દાવેદાર હતા. ઓનલાઈન પર સંવાદદાતા ગૌતમ જોડાઈ ચુક્યા છે. ગૌતમ, કિરીટ પટેલને મહત્વની જવાબદારી મળી શકે, કારણ કે તસવીરો જે સામે આવી છે તે ઘણું બધું કહી જાય છે.
ચોક્કસથી કહી શકાય છે કે થોડા દિવસો પહેલા જ પૂર્ણેશ મોદીએ મોવડી મંડળ સાથે મુલાકાત કરી હતી. તેમના ફોટો જે છે તે પણ વાયરલ થયા હતા. તેમણે જેપી નડ્ડા સાથે પણ મુલાકાત કરી હતી અને ત્યારબાદ કહી શકાય કે અમિત શાહ સાથે પણ મુલાકાત કરી હતી. એવી જ રીતે વધુ એક નેતાની જે મુલાકાત જે છે તે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ જે છે તેમની સાથે થઈ હોય તે પ્રકારના ફોટો જે છે તે વાયરલ થયા છે અને આ ફોટો જે છે તે કિરીટ પટેલના છે. કિરીટ પટેલ જે છે તે સૌરાષ્ટ્રમાંથી આવે છે. જુનાગઢ જિલ્લાના અત્યારે હાલ ભાજપના પ્રમુખ તરીકેની જવાબદારી જે છે તેઓ નિભાવી રહ્યા છે. મહત્વનું સાથે સાથે એ પણ છે કે લેવા પટેલ સમાજમાંથી આવે છે, એટલે કે તેમને મહત્વની જવાબદારી મળી શકે તો નવાઈ નહીં, કારણ કે તેમને જે રીતે મોવડી મંડળ સાથેની મુલાકાત કરી છે ત્યારબાદ સોશિયલ મીડિયામાં ફોટો જે છે તે પણ વાયરલ થઈ રહ્યા છે. એ જ રીતે સ્થાનિક જે છે તે અનેક નેતાઓ પણ ચર્ચાનો જોર જે છે તે જોવા મળી રહ્યો છે. તે અંતર્ગત તેમને સરકાર અથવા તો સંગઠનની અંદર મહત્વની જવાબદારી મળે તો નવાઈ નહીં, કારણ કે એટલા માટે તેમની જવાબદારી મહત્વની સાબિત માનવામાં આવી રહી છે, કારણ કે તેઓ 2022માં જે વિસાવદરની બેઠક જે છે તેના દાવેદાર માનવામાં આવતા હતા, પરંતુ હર્ષદ રીબડિયાએ પક્ષ પલટો કરતાની સાથે તેમને જે છે તેમણે જિલ્લા પ્રમુખની જવાબદારી જે છે તેમના શિરે રહી હતી. એ જ રીતે જે લોકસભાની ચૂંટણી જે છે તે યોજાઈ હતી અને લોકસભાની ચૂંટણી અંતર્ગત તેમને જિલ્લામાંથી લોકસભાની ચૂંટણીના દાવેદાર બનાવે તે પ્રકારની બાબતો હતી, પરંતુ રિપીટ રાજેશ ચુડાસમાને રિપીટ કરવાના કારણે તેઓને ફરી જે છે તે જવાબદારી પ્રમુખ તરીકેની યથાવત રાખવામાં આવી હતી.
બિલકુલ,
આમ અનેક અટકળો જે છે તેમના નામની ચાલતી હતી, પરંતુ હવે આવનારા દિવસોની અંદર નવું સંગઠન રચાય તે પ્રકારના એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારે નવા સંગઠન અંદર મહત્વની જવાબદારી મળે તો નવાઈ નથી, કારણ કે તેમણે જિલ્લાના સંગઠનની અંદર કામગીરી કરી ચૂક્યા છે.
જી બિલકુલ બિલકુલ
જુનાગઢ એવી બેઠક જે છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટી અને
બિલકુલ બિલકુલ ગૌતમ, આભાર માહિતી બદલ.